Paresh Dhanani તુમ આગે બઢો.
અમારી આ જીતની નિશાની છે. અમારા પરેશભાઈ ધાનાણી અગાઉ વિરોધ પક્ષના નેતા રહી ચૂક્યા છે, પાટીદાર આગેવાન છે, એટલે આજથી જ નિશ્ચિત છે અમારી congress પક્ષની જીત છે. રૂપાલાનું કાંઈ આવવાનું નથી અને congress પક્ષે જે ઉમેદવાર ડિક્લેર કર્યા છે અને rajkot શહેરના કોંગ્રેસના આગેવાનો ખંભે ખંભા મિલાવી બૂથ વાઇઝ જઈ અને પરેશભાઈ ધાનાણીને જીતાવે એવી અમારી નમ્ર વિનંતી છે.
અતુલભાઈ, એક વાત સ્પષ્ટ છે, અહીંયા હિતેશ વોરા સિવાય કોઈ પણ દાવેદારો છે દેખાઈ નથી રહ્યા. ઇન્દ્રનીલભાઈ હોય, હેમાંગભાઈ હોય કે કોઈ પણ હોય, માત્ર હિતેશભાઈની જ હાજરી છે. શું કહેશો, આમાં congress ક્યાંથી જીતશે?
અમારે કોંગ્રેસમાં કોઈ વિવાદ નથી. અમુક લોકોને ક્યાંક કામને હતા, બહારગામ હતા, એટલે આજે કોઈ બધા અમારે સાથે મળીને જ બધાને મેસેજ પણ કરેલો હતો, ફોન ઉપર વાત થઈ ગયેલી છે, બધા સાથે મળીને પરેશભાઈ ધાનાણીને જીતાડશે.
કયા મુદ્દા ઉપર તમે લોકો પાસે જશો?
ખાસ કરીને રોજગારી, મેડિકલ, શિક્ષણ, આ મુદ્દા ઉપર congress પક્ષ ચૂંટણી લડશે.
આજે ક્ષત્રિયનું મહાસંમેલન છે, શું કહેશો?
એ ક્ષત્રિયોનું અંગત ઓલું છે, એટલે એમાં અમે કાંઈ કહેવા નથી માગતા. એ ક્ષત્રિય સમાજનું સંમેલન અલગ છે એટલા માટે.
Congress જિંદાબાદ, congress જિંદાબાદ, congress જિંદાબાદ. જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન. જીતેગા ભાઈ, જીતેગા, જીતેગા ભાઈ, જીતેગા. ભાઈ તુમ આગે બઢો, પરેશભાઈ તુમ આગે બઢો.